Morbi ની અંદર કાંતિ અમૃતિયાની સામે ગોપાલ ઇટાલિયાને મોરે મોરાની લડાઈ ચાલી રહી છે અને આ લડાઈમાં આજે naresh patel એ પોતાના જન્મદિવસની ઉજવણી દરમિયાન બંને નેતાઓને એવું કહ્યું કે શાંત રહો, લોકોના કામ કરો અને લોકોના કામ કરવાની અપીલ કરતાની સાથે જ ગોપાલ ઇટાલિયાએ હવે naresh patel ને વળતો એક જવાબ આપ્યો. પરંતુ જવાબમાં ગોપાલ ઇટાલિયાએ શું કહ્યું? નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. ગુજરાતની અંદર આટલા વર્ષોની રાજનીતિની અંદર પહેલી વખત ચેલેન્જની રાજનીતિ થઈ રહી છે અને આ ચેલેન્જની રાજનીતિ એ કોઈ કામની દ્રષ્ટિએ નથી થતી, માત્ર ને માત્ર ચેલેન્જની રાજનીતિ એવી થઈ રહી છે કે તમે રાજીનામું આપો, હું ત્યાં લડવા આવું, જોવી કોણ જીતે છે અને કોણ હારે છે. આવી જ ચેલેન્જની રાજનીતિ જો કામની અંદર થતી હોત તો આજે ગુજરાતની અંદર તમામ એ રોડ રસ્તાઓ ત્યાં એક પણ ખાડા ન જોવા મળે. જે વિદેશના રોડ રસ્તાઓ બનાવવાની વાતો એ ચૂંટણી પ્રચારના વાયદાઓમાં થાય છે, કદાચ એ રસ્તાઓ હકીકતની અંદર ગુજરાતની અંદર હોત. કાંતિ અમૃતિયા એ ગોપાલ ઇટાલિયાને ચેલેન્જ કરે છે કે 2 કરોડ રૂપિયા આપી દઈશ, હું મારી જઈશ તો. ગોપાલ ઇટાલિયા એ ચેલેન્જને સ્વીકારે છે. ફરી Kanti Amrutiya ચેલેન્જ આપે છે કે બંને સાથે જઈને રાજીનામા આપીએ. જો કે આ તમામની વચ્ચે naresh patel એ આજે વહેલી સવારે જ તેમના જન્મદિવસના કાર્યક્રમ દરમિયાન પત્રકારોએ સવાલ પૂછ્યો હતો, કેમ કે બંને પક્ષે સામસામે પાટીદાર સમાજના નેતાઓ છે, તેમને આ આખા વિવાદની અંદર naresh patel એ એવું કહ્યું કે મારી પાસે મામલો આવશે તો હું આખી આ ઘટનાની અંદર સમાધાન એટલે બંનેને શાંત કરાવીશું. મારી બંનેને એટલી જ અપીલ છે કે લોકોના કામ કરે, લોકોની વચ્ચે જાય. જો કે ગોપાલ ઇટાલિયાએ આખી આ ઘટનાની અંદર naresh patel ને લઈને સોશિયલ મીડિયાના માધ્યમથી એક જવાબ આપ્યો છે. આજે khodaldham ના ચેરમેન અને naresh patel પાટીદાર સમાજના આગેવાન, જેમનો આજે જન્મદિવસ છે અને તેમના જ જન્મદિવસ નિમિત્તે ગોપાલ ઇટાલિયાએ સોશિયલ મીડિયાના માધ્યમથી એક પોસ્ટ મૂકી છે અને જેમાં લખ્યું છે, ભક્તિ દ્વારા એકતાની શક્તિ સૂત્રને સાર્થક કરનાર અને khodaldham ના તાંતને સમગ્ર સમાજને જોડવાનું ભગીરથ કામ કરનાર શ્રી નરેશભાઈને જન્મદિવસની શુભકામનાઓ. અને આ નિવેદન ગોપાલ ઇટાલિયાએ બપોરે લગભગ 2:30 વાગ્યાની આસપાસ એ તેમના સોશિયલ મીડિયાના માધ્યમથી તેમને શેર કર્યું છે. એટલે સવારમાં નરેશ પટેલનું શું નિવેદન આવ્યું, નરેશ પટેલે શું વાત કરી, કાંતિ અમૃતિયા અને ગોપાલ ઇટાલિયાની આ Morbi ની ચર્ચાની વચ્ચે ગોપાલ ઇટાલિયાએ બરોબર એ સમજી અને સાંભળી લીધું.
કેમ કે ત્યારબાદ જ આ પ્રકારનું તેમના દ્વારા સોશિયલ મીડિયામાં પોસ્ટ મૂકવામાં આવી છે. જો કે હવે ગોપાલ ઇટાલિયાના આ જવાબને લઈને અનેક એવી ચર્ચાઓ અને અનેક એવી તર્ક વિતર્કો ચાલી રહી છે કે શું મોરે મોરાની લડાઈ એ ચેલેન્જની લડાઈની અંદર માત્ર ને માત્ર આમ આદમી પાર્ટીએ તમામ જગ્યા ઉપર Visavadar બેઠક જીત્યા બાદ ચેલેન્જની રાજનીતિ રમવા માંગે છે કે પછી લોકોના કામ કરવા માંગે છે? કાંતિ અમૃતિયાએ 3 દિવસ ત્યાં વિસ્તારમાં હાજર ન હતા, તો એ 3-4 દિવસ વિસ્તારની અંદર જન આંદોલન થયું, લોકો રસ્તા ઉપર ઉતર્યા, રસ્તાના ચક્કા જામ કર્યા અને ત્યારબાદ કાંતિ અમૃતિયા આવે છે અને કહે છે કે 100 કરોડ કરતાં પણ વધુના કામોનું લોકાર્પણ, ખાતમુહૂર્ત આગામી સમયની અંદર થશે. જો કે આ તમામની વચ્ચે ચેલેન્જની રાજનીતિની શરૂઆત થઈ અને રાજનીતિની અંદર નરેશ પટેલના નિવેદન બાદ ગોપાલ ઇટાલિયાનું આ વળતું નિવેદન છે. હવે જોવાનું રહેશે કે ગોપાલ ઇટાલિયાના આ નિવેદન બાદ, એટલે કે નરેશ પટેલને જન્મદિવસની જે શુભકામનાઓ આપી છે એ શુભકામનાઓ બાદ નરેશ પટેલે બંને નેતાઓને કહ્યું કે લોકોના કામ કરો, શાંત રહો. શું ફરી એકવાર હવે લોકોના કામ કરવામાં અને શાંત રહેવામાં બંને નેતાઓ માને છે કે ફરી એકવાર બંને નેતાઓએ ખુલીને સામે આવી એકબીજાનો વિરોધ દર્શાવે છે? તમારું શું માનવું છે આખી આ વાતને લઈને તે ખાસ અમારા કમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.